ગાંધીનગરમાં જમીન વિવાદનો એક સનસનાટીભર્યો કિસ્સો સામે આવ્યો છે. એક જમીન માલિકે સત્તાધીશો સાથે સંકળાયેલા તત્વો દ્વારા પોતાની માલિકીની જમીન પર ગેરકાયદેસર કબજો કરવાના ગંભીર આક્ષેપો કર્યા છે. જમીન માલિક શ્રી પિયુષ પટેલનો દાવો છે કે તેમણે આ જમીન વર્ષ 2023માં કાયદેસર રીતે ખરીદી હોવાના તમામ પુરાવાઓ તેમની પાસે છે. તેમ છતાં ભાડૂતી માણસો દ્વારા તેમની જમીન પચાવી પાડવામાં આવી રહી છે અને તેમને હુમલો કરવા ઉપરાંત જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપવામાં આવી છે. જમીન માલિકે વ્યથા ઠાલવતા જણાવ્યું કે જ્યારે તેઓ પોતાની માલિકી સાબિત કરવા ગયા ત્યારે તેમને જ ઉલટાનો આરોપી બનાવી દેવામાં આવ્યા હતા. પિયુષ પટેલે ગાંધીનગરમાં સીએમઓ અને પીએમઓ સહિત વિવિધ ઉચ્ચ સત્તાધિકારીઓને લેખિત અરજીઓ આપીને ન્યાયની માંગણી કરી છે. તેમણે ભારે હતાશા સાથે કહ્યું છે, જો તેમને ન્યાય નહીં મળે તો તેઓ આત્મહત્યા કરવા મજબૂર બનશે. શું જમીન માલિકને તેમની પોતાની જમીન પર કાયદેસરનો હક પાછો મળશે, તે સવાલ થાય છે.
વિકાસ પી પટેલ, એડવોકેટ, ગાંધીનગર. અમારા અસીલ પિયુષ કુમાર ચીમનલાલ પટેલ, કે જેઓ રહે ગામ પોર, તાલુકો જિલ્લો ગાંધીનગર, નાઓની માલિકીની જમીન કે પોર ગાંધીનગરના બ્લોક ઓબ્લિક સર્વે નંબર 45, જૂનો 475 અ ઓબ્લિક 1ની આવેલી છે. જે જમીન તેઓએ વેચાણ દસ્તાવેજથી વેચાણ રાખેલ છે, જેના કામે સદરુ જમીનનો મૂળ સર્વે નંબર 358/1 હતો, જેને એકત્રીકરણની યોજના બનતા જેને 475 અમાં સમાવેશ થતાં સદરુ જમીનને રીસર્વે બાદ 45 નંબર આપવામાં આવેલો. આમ સદરુ જમીન વેચાણ દસ્તાવેજ બાદ અમારા અસીલે વેચાણ રાખેલ અને ત્યારબાદ સદરુ જમીન ખેતીના કામકાજ સારું ડેવલપ કરવામાં આવેલ અને તમામ ખર્ચ અમારા અસીલ દ્વારા કરવામાં આવેલ છે. અને સદરુ જમીન પ્રોમોગેશન થયેલ ન હોય, અમારા અસીલે જે જમીન અંતર્ગત પ્રોમોગેશન માટે ડીઆઈએલઆર કચેરી ગાંધીનગર ખાતે અરજી આપેલી, જેના કામે કચેરી દ્વારા નોટિસ કાઢતા અમારા અસીલને સદર નોટિસ મળતા 3/11/2025ના રોજ સ્થળ સ્થિતિની ડીએલઆર કચેરી દ્વારા માપણી કરવામાં આવેલ છે અને રીસર્વેની કામગીરી ચાલુ છે. તેમજ સદરુ જમીન અંતર્ગત અમારા અસીલ દ્વારા સિવિલ કોર્ટમાંથી પંચનામું કરાવવામાં આવેલ છે.
પહેલાં તમારું નામ પરિચય.
હું પિયુષ કુમાર ચિમનલાલ પટેલ, ગામ પોર, ધંધો મારો મંડપનો અને ખેતી.
શું
બનાવ બન્યો છે તમારી સાથે?
આ જગ્યા પોર ગામની જગ્યા છે, સર્વે નંબર 45, જૂનો સર્વે નંબર 475 અ 1. આ જગ્યા મેં 2023માં વેચાણ દસ્તાવેજથી ખેડૂત પાસેથી કબજા સાથે લીધેલી છે, બરોબર. આજ દિન સુધી કોઈ આવ્યું નથી. છેલ્લા 2-3 મહિનાથી અમને પરેશાન કરે છે. એ 472 સર્વે નંબરવાળા, એનો જૂનો સર્વે નંબર 358 આવે, 358 1 સર્વે નંબર આવે, 358 1 સર્વે નંબર ડીએલઆર રેકર્ડે જે તે સમયે 475 અ 1માં ભેળવી દીધેલો છે અને 475 અમાં ભેળવીને એ 7 12 358 1નો બંધ થાય છે અને એ બંધ કરેલ નથી સર.
સરકારી દફતરે રેવન્યુ રેકર્ડે એની 7/12 બંધ કરેલી છે, પણ મામલતદારની ભૂલના લીધે એ 7/12 ચાલુ રહી જાય છે અને એનો નંબર 472 આપેલો છે. 472નો નવો નંબર 40 અને 41 સર્વે નંબર પડેલો છે. એ ખાલી પાનિયું જ છે. સરકારી રેકર્ડે કોઈ એની જમીન નથી, ખાલી પાનિયું ચાલુ રહી ગયેલું છે. હવે એ ભૂલના લીધે આજે એ માણસો, એમના જે મળતિયા માણસો જે ખરા, એ સસ્તામાં માલ લઈને ખેડૂત પાસેથી સસ્તામાં માલ લીધો અને એ 100 રૂપિયાનો માલ 20 રૂપિયામાં લઈને એ રહ્યા અમને પરેશાન કરે છે. એ એકને આવ્યા હતા 4:10 રાત્રે, થાર ગાડી આવી હતી. થાર ગાડીમાં 4-5 ઈસમો હતા. એના અમારી પાસે ફોટા છે. એ ફોટા એ એમને ઢેખારો પથ્થરમારો કર્યો અને એમને એવું કીધું કે અમે કેતનભાઈ પટેલના માણસો છીએ. એટલે અમે પૂછ્યું કે કોણ કેતનભાઈ? તે કે રીટાબેન ધારાસભ્યના પતિ કેતનભાઈ. એ કેતનભાઈના માણસો એવું કીધું કે જગ્યા ખાલી કરી દેજો, નકર તમને જાનથી મારી નાખીશું, આ જગ્યા અમારી છે. તો એમની કઈ રીતે આવી? જગ્યા તો અમારી છે, કબજો અમારો છે, પોઝિશન અમારું છે, મય અંદર અમારો સામાન પડ્યો છે. જે તે સમયે અમે ખેડૂત જોડેથી લીધી ત્યારથી જમીનનો પોઝિશન અમારું છે. મેં ફરતા દિવાલ મરાયેલી છે. છેલ્લા આ પરેશાન કરતા.